નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, જે ખેડૂત ભાઈને મફતમાં સારી એવી ગાય લેવાની હોય એના માટે આ વીડિયો છે. આ ગાય એકદમ મફતમાં તદ્દન સારા માણસોને આપવાની છે. જે સારા માણસો હોય છે, જે સાચવવાવાળા હોય છે, એને આ ગાય મફતમાં આપી દેવાની છે. જોઈ શકો છો તમે, એકદમ સોજી એવી ગાય છે અને ગાયની ટોટલી માહિતી આપણે વિડીયોના છેલ્લે સુધી આપી દેવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જુઓ. હવે વાત કરીએ ગાયના દૂધની, તો મિત્રો આ ગયા વર્ષે ગાય જે છે એ 12થી 13 લીટર આખા દિવસનું દૂધ આપતી હતી. અને મિત્રો, એકદમ સાચવેલી ગાય છે. જો જે કોઈ વ્યક્તિને જોતી હોય એના માટે આ ખાસ કરીને મફતમાં સારા વ્યક્તિ જે સાચવવાવાળા હોય એને જ આપવાની છે. એટલે મિત્રો, ગાયની માહિતી જોઈ લ્યો. અને મિત્રો, એક મહિનાનું બીજદાન પણ કરાવેલું છે આ ગાયને. અને મિત્રો, એકદમ સોજી એવી ગાય છે અને સારી એવી ગાય છે. તો આ ગાય વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. જે ગાયના શોખીન હોય, જે સાચવવાવાળા ભાઈઓ હોય એના માટે આ મફતમાં ગાય આપી દેવાની છે. તો મિત્રો, ગાયની માહિતી, એડ્રેસ, બધી વસ્તુઓ અને જે ગાયના માલિક છે એનો મોબાઈલ નંબર પણ આપણે આપી દેવાના છીએ. એ પહેલાં આપણે ડિસ્પ્લે ઉપર જોઈ લઈએ ગાયની માહિતી. તો મિત્રો, આ ગાય વેચવાની છે. જે સાચવવાવાળા ભાઈ હોય એને જ આપવાની છે. 12-13 લીટર આખા દિવસનું દૂધ હતું. એક મહિનાનું બીજદાન કરેલું છે, તદ્દન મફતમાં આપવાની છે. અને મિત્રો, ગામ પાડિયા છે, તાલુકો જિલ્લો બોટાદ છે. અને મિત્રો, જે ગાયના માલિક છે એમનો મોબાઈલ નંબર વીડિયો ચાલુ છે એની નીચે આપી દીધેલો છે. તો ત્યાંથી તમે ડાયરેક્ટ જ વિડીયોમાંથી નંબર નીચેથી લઈને સીધો જ તમે ગાયના માલિકને ફોન કરો અને આ ગાય મફતમાં લઈ આવો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.